સરહદી વિસ્તારમાં આવેલા વાવ તાલુકાના પ્રતાપપુરા ગામના રહીશો માટે મોડી રાત્રે પડેલા ભારે વરસાદે ભારે મુશ્કેલી ઊભી કરી છે. સતત વરસેલા વરસાદને કારણે ગામના મુખ્ય રસ્તાઓ, ગલીઓ તેમજ ઘર આંગણામાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું છે કે આ સમસ્યા નવી નથી. અમારું ગામ વરસાદ પડતા જ તળાવ બની જાય છે. અમારે તંત્ર અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી કોઈ કાયમી ઉપાય કરવામાં આવ્યો નથી. ગ્રામજનોએ જણાવ્યું કે પાણી ભરાવાના કારણે બાળકો શાળામાં જઈ શકતા નથી. ઘરના વૃદ્ધો અને લોકોને પણ બહાર નીકળવામાં ભારે મુશ્કેલી થતી રહેશે. ખાસ કરીને શાળામાં જતા નાના બાળકોને જળકુંડ જેવી સ્થિતિમાંથી પસાર થવું પડતું હોવાથી તેઓના અભ્યાસ પર સીધી અસર થઈ રહી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે તંત્ર તાત્કાલિક ધોરણે ગામમાં પાણીની નિકાસની વ્યવસ્થા કરે અને લાંબા ગાળાનો કાયમી ઉકેલ લાવે, જેથી દર વર્ષે વરસાદી સિઝનમાં આવો ત્રાસ સહન કરવો ન પડે. ગ્રામ પંચાયતના સભ્યો તેમજ સરપંચ એન કે પટેલે કાર્યપાલ ઇજનેર, મકાન વિભાગ, સ્ટેટ થરાદ રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા લોકોએ નારાજગી વ્યક્ત કરી છે.
હું પટેલ દિનેશભાઈ જગસીભાઈ, રહેવાસી પ્રતાપપુરા, પૂર્વ સરપંચ અને નિવૃત્ત આચાર્ય. આજે અમારા ગામના ચોટે વરસાદ થવાના લીધે 2-2 ફૂટ પાણી ગામના મેઇન ચોટે ભરાયેલું છે, જે ગામ લોકોને જવા માટે ખૂબ જ તકલીફ પડે છે. સાધનો, પશુઓ, માણસોને અવર જવર માટે ઘણી બધી તકલીફો છે. આ અંગે અમે માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ એને અમે રજૂઆત કરી, લેખિત આપ્યું, છતાં પણ એ લોકોએ તપાસ કરવા પણ નથી આવ્યા. અને આવી રીતે જો પાણી ભરાયેલું રહે તો ગામની અંદર ભયંકર રોગચાળો ફાટી નીકળે અને રોગચાળો ફાટી નીકળશે તો જે તે જવાબદારી એ આરોગ્ય વિભાગની રહેશે અને જે સ્ટેટવાળા છે પીડબ્લ્યુડી એમની અંગત જવાબદારી રહેશે. અમે રજૂઆત કરવા છતાં પણ આ લોકો આ સ્થળની મુલાકાત પણ લીધી નથી. અને બાજુમાં એ પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાં આગળ બાળકો ભણવા માટે જાય છે, એ પણ પાણીમાંથી પસાર થાય છે. આ ગંદુ પાણી, કોવરાયેલું પાણી આ રહેશે તો અમારા ગામમાં ભયંકર રોગચાળો થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે તાત્કાલિક આ જે રોડ બનાવ્યો પીડબ્લ્યુડી વાળાએ, એ પાણી દર વર્ષે એ ગામના ઢીમાના રોડે એ પસાર થતો હતો. આ વર્ષે પીડબ્લ્યુડી વાળાએ રોડ ઊંચો બનાવી અને ગામની અંદર પાણીનો સંગ્રહ કરેલો છે, એટલે સંપૂર્ણ જવાબદારી એ એમની રહેશે. પાણીનો નિકાલ ન થયો તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે એ જવું પડશે અને તાત્કાલિક આનો નિકાલ થાય એવી અમારી રજૂઆત છે.